શ્રી ગણેશાય નમઃ. ભક્તો, શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય 14મો, જેમાં શિવનો ગૃહપતિ અવતારનું જે વર્ણન છે તે આપણે શ્રવણ કરવાનું છે. તો શિવ મહાપુરાણને નિત્ય સાંભળવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે, તેમજ ધર્મ, અર્થ, કામ, મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ. તો નંદીશ્વર બોલ્યા, તે બ્રાહ્મણે ઘેર આવી મહાહર્ષયુક્ત થઈને સઘળું વૃત્તાંશ પોતાની પત્નીને જણાવ્યું. તે સાંભળી એ બ્રહ્મપત્ની શુચિમતી હર્ષ પામી. તેણે પ્રેમયુક્ત થઈ પોતાના ભાગ્યના વખાણ કર્યા. પછી સમય થતાં તે સગર્ભા થઈ એટલે તે બ્રાહ્મણે વિધિ પ્રમાણે ગર્ભાધારણ નામનું કર્મ કર્યું. પછી તે વિદ્વાન બ્રાહ્મણે ગર્ભના ફરકવા પહેલાં પુરુષ પયાણની વૃદ્ધિ માટે ગર્ભસૂત્રમાં રહેલા વિધિ પ્રમાણે પુંસવન સંસ્કાર કર્યા. પછી આઠમે મહિને ગર્ભના રૂપમાં પુષ્કળ વધારો કરવા અને સુખપૂર્વક પ્રસવ થાય તે માટે એ કૃપા જાણનાર બ્રાહ્મણે સીમંત સંસ્કાર કર્યો. એ પછી શુભ નક્ષત્રના યોગ હતા, ગુરુ કેન્દ્ર સ્થાનમાં હતો અને બેવડા ઉત્તમ ગ્રહો સાથે હતા. ત્યારે શુભ લગ્નમાં તે શુચિમતીને સુતીક્ષ્ણ ગૃહના દીવાના ઝાંખા પડનારા અને સર્વ ઉપદ્રવોના નાશ કરનાર પુત્ર જન્મ્યો. સર્વના દુઃખોનો નાશ કરનાર એ પુત્ર ભૂલોક, ભુવલોક તથા સ્વર્ગમાં વસનાર પ્રાણીઓને સંપૂર્ણ સુખદાયી થયો અને તેના જન્મ સમયે સુગંધિત પવને વહેવા લાગ્યા. દિશારૂપી સ્ત્રીઓના વસ્ત્રરૂપ મેઘા ઉત્તમ ચંદન તથા પુષ્પોની વૃષ્ટિ કરવા લાગ્યા. દેવોની નોબતો વાગી રહી. સર્વ દિશાઓ પ્રસન્ન નિર્મળ થઈ. ચોપાસની નદીઓ પ્રાણીઓના મન સાથે સ્વચ્છ બની. અંધકાર અત્યંત નાશ પામ્યો અને ધૂળ પણ જાણે મેલરૂપ રજ વિનાની થઈ. પ્રાણીઓ સત્ગુણથી યુક્ત બન્યા. અમૃતની વૃષ્ટિ થઈ. પ્રાણીઓની વાણી કલ્યાણરૂપ થઈ. તે સર્વ રીતે પ્રિયકારક થઈ. રંભા વગેરે અપ્સરાઓ હાથમાં મંગળદ્રવ્યો લઈ તેમજ વિદ્યાધર સ્ત્રીઓ, કિન્નર સ્ત્રીઓ, હજારો દેવાંગનાઓ અને ગંધર્વોની, સર્પોની તથા યજ્ઞોની અનેક સ્ત્રીઓ પણ ઉત્તમ સ્વરે મંગળગીતો ગાતી ત્યાં આવી. ઉપરાંત મરીચિ, અત્રિ, પુલહ, પુલસ્ત્ય, ક્રતુ, અંગિરા, વશિષ્ઠ, કશ્યપ, અગસ્ત્ય, વિભાડ, માંડવીના પુત્ર, લોમશ, રોમચરણ, ભારદ્વાજ, ગૌતમ, ભૃગુ, ગાલવ, ગર્વ, જાતુકર્ણ, પરાશર, આપસ્તંબ, યાજ્ઞવલ્ક્ય, કશ્યપ, દક્ષ, વાલ્મીકિ, શતાસપ, લિખિત, શિલાદ, શંખ, ઉચ્છભુક, જમદિત, સર્વત્ર, મંગલ, ભરત, અંશુમાંસ, વ્યાસ, શૌનક, શ્રુતક, શુક, શ્રુતશૃંગ, દુર્વાસા, સુચિત, નારદ, તંબુરુ, ઉત્તક, વામનદેવ, પવન, અસિત, દેવલ, સાલકાયમ, હારિત, વિશ્વામિત્ર, ભાર્ગવ, પુત્રરહિત, માર્કંડ, પર્વત, દારુક, ધૌમ્ય, ઉપમન્યુ તથા વત્સ્ય આદિ મુનિઓ અને મુનિઓની કન્યાઓ એ પુત્રની શાંતિ માટે વૈશ્વાનરના ધન્ય ગૃહે આવ્યા. વળી બૃહસ્પતિ સહિત બ્રહ્મા, વિષ્ણુદેવ, નંદી, ભૃગુથી યુક્ત પાર્વતી સહિત શંકર, મહેન્દ્ર આદિ જેવા પાતાલવાસી નાગો અને નદીઓ સહિત મોટા સમુદ્ર પુષ્કળો રત્ન લઈને આવ્યા. તેમજ હજારો સ્થાવર જંગમ રૂપ ધરી એ મોટા મહોત્સવમાં આવ્યા અને ત્યાં અકાળે ચાંદની થઈ રહી. બ્રહ્માએ પોતે તે પુત્રના જન્મ સંસ્કાર નમ્ર બનીને કર્યા અને 11મે દિવસે વેદોનો વિચાર કરી એ પુત્રના રૂપને યોગ્ય હોય તેમ આપવા લાયક ગૃહપતિ એવું નામ તેમણે પાડ્યું હતું. પછી એ નામકર્મની વિધિ પ્રમાણે તે મોટાને વેદમંત્રો તેમણે ઉચ્ચાર કર્યો અને ચારે વેદોના મંત્રમાં કહેવાયેલ આશીર્વાદથી તે પુત્રને તેમણે અભિનંદન આપ્યું. પછી સર્વના દાદા બ્રહ્માએ લૌકિક રીતે આશ્રય કરી બાળકને યોગ્ય તેમની રક્ષા કરી. સમય થતાં પોતાના હંસરૂપ વાહન પર બેસીને બ્રહ્મા તથા શંકર પણ વિષ્ણુની સાથે પોતાના ધામમાં ગયા. અહો રૂપ, અહો તેજ, અહો સર્વ અંગોના લક્ષણો, અહો સુમતિનું ભાગ્ય! શંકર પોતે જ તેનાથી પ્રગટ થયા. અથવા આ શું આશ્ચર્ય છે! સર્વ ભક્તજનોમાં રુદ્ર પોતે પ્રગટ થયા છે અને ભક્તોએ રુદ્રને પૂજ્યા. એમ પરસ્પર વખાણ કરતાં તેઓને રોમાંચ હર્ષથી અત્યંત વિસ્મય બન્યા અને પાછા તેઓ બધા વૈશ્વાનરને પૂછી જેમ આવ્યા હતા તેમ જતા રહ્યા. એ કારણથી ગૃહસ્થાશ્રમવાસીઓ પુત્રને ઈચ્છે છે, પુત્રથી પિતા લોકને જીતે છે. આવી જ જાની કહેવાય છે. પુત્રરહિતનું ઘર સૂનું છે. પુત્રરહિતની કમાણી ફોકટ છે. પુત્રરહિતનું તપ ખંડિત થાય છે. પુત્રરહિત હોવાને લીધે માણસ પવિત્ર પણ થતો નથી. પુત્ર કરતાં શ્રેષ્ઠ બીજું કોઈ લાભ નથી. પુત્રથી શ્રેષ્ઠ કોઈ સુખ નથી અને આ લોકમાં કે પરલોકમાં કોઈ ઠેકાણું પુત્રથી શ્રેષ્ઠ મિત્ર નથી. પછી ચોથે મહિને પિતાએ પુત્રને ઘરમાંથી બહાર કાઢ્યો. છઠ્ઠા મહિને અન્નપ્રાશન તથા ચંડાકર્મ અર્થયુક્ત કર્યું. પછી કર્મવેત્તા તે વૈશ્વાનરે શ્રવણ નક્ષત્રમાં કર્ણવેધ કાનથી વિંધાવ્યો. સંસ્કાર કરી પાંચમા વર્ષે બ્રહ્મતેજની પુષ્કળ વૃદ્ધિ માટે પુષ્પને જનોઈનું વ્રત આપ્યું. તે પછી ઉત્તમ બુદ્ધિવાળા વૈશ્વાનરે ઉપાકર્મ કરી વેદો ભણ્યા અને એક વર્ષમાં તો તે પુત્ર અંગ, પદ તથા ક્રમ સહિત સર્વ વેદો વિધિપૂર્વક ભણી લીધા. એ શક્તિશાળી પુત્રે માત્ર સાક્ષીરૂપે ગુરુના મુખથી સઘળી વિદ્યાઓને વિનય આદિ ગુણોને પ્રગટ કરતા ગ્રહણ કરી. પછી નવમે વર્ષે માતાપિતાની સેવામાં તત્પર રહેલા એ વૈશ્વાનરના પુત્ર ગૃહપતિના દર્શન કરવા નારદજી આવ્યા. ટીખળી સ્વભાવવાળા દેવર્ષિ નારદે વૈશ્વાનરની ઝૂંપડીમાં આવી ત્યાં કુશળ પૂછ્યું અને અનુક્રમે અડધા આસને બેઠક લીધી. પછી શિવના ચરણકમળના સ્મરણ કરીને તેમની સાથે તેમનું ભાગ્ય તથા પુત્રનો ધર્મ એ વૈશ્વાનરના પુત્રને તેમણે કહ્યું. ત્યારે નંદીશ્વર બોલ્યા, મુનિએ એમ કહેતા માંડ્યું ત્યારે માતા પિતાની આજ્ઞા મેળવી વિનય નમ્ર એ શ્રીમાન બાળકે નારદને ભક્તિથી પ્રણામ કર્યા અને પછી તેની પાસે બેઠા. ત્યારે નારદે તેમને કહ્યું કે હે વૈશ્વાનરના પુત્ર, અહીં મારી પાસે આવ અને મારા ખોળામાં તું બેસ. તું જ તારો જમણો હાથ મને બતાવ, એટલે હું તને તેના લક્ષણની પરીક્ષા કરું. પછી એમ કહી ઉત્તમ બુદ્ધિવાળા નારદે એ પુત્રના તાળવું, જીભ વગેરે બધા અંગો બરાબર તપાસ્યા અને તે પછી શિવની પ્રેરણાથી તેણે વૈશ્વાનરને કહ્યું. નારદ બોલ્યા, હે વૈશ્વાનર મુનિ, તારા પુત્રના લક્ષણો હું તને કહું છું, તમે આદરથી સાંભળો. આ પુત્ર સર્વાંગે શુભ લક્ષણવાળો છે અને મોટા લક્ષણોથી યુક્ત છે, પરંતુ સર્વગુણોથી યુક્ત, સર્વ લક્ષણોના ચિહ્નવાળો અને સર્વ નિર્મળ કળાવાળો આ પુત્રનું બ્રહ્માએ ચંદ્રની પેઠે રક્ષણ કરવું જોઈએ. કેમ કે વિધાતા જો વાંકે બને તો ગુણ પણ દોષરૂપ થાય છે, માટે સર્વ પ્રયત્નથી આ બાળકની રક્ષા કરવી યોગ્ય છે. મને શંકા રહે છે, 12મા મહિને આ બાળકને વીજળીના અગ્નિથી વિઘ્નનો સંભવ છે. એમ કહી નારદ જેમ આવ્યા હતા તેમ દેવલોક જતા રહ્યા.
આ રીતે શ્રી મહાપુરાણનો ત્રીજો શતરુદ્ર સંહિતામાં ગૃહપતિ અવતારના આખ્યાનમાં ગૃહપતિના અવતારનું વર્ણન નામનો 14મો અધ્યાય સમાપ્ત થાય છે. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં અધ્યાય 15, જેમાં બૃહસ્પતિ અવતારની કથા જે ચાલુ છે તે જ શ્રવણ કરવાની છે. અને જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો અને આવી જ રીતે શિવ મહાપુરાણના વીડિયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, કમેન્ટમાં હર હર મહાદેવ લખજો.